નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણને સૌને ખ્યાલ છે કે ફ્રાન્સની રાજધાની પેરિસ, કે જ્યાં હાલ ઓલિમ્પિક્સ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને દરરોજ અલગ અલગ ઇવેન્ટ્સમાં એક રસપ્રદ રમત આપણને જોવા મળી રહી છે અને ભારતીય ખેલાડીઓ પણ ખૂબ સારું એવું પરફોર્મન્સ કરી રહ્યા છે. આ વખતે ભારતનું રિપ્રેઝેન્ટેશન આ ઓલિમ્પિક્સમાં જો હું આપને જણાવું તો આ વખતે કુલ ભારતીય રમત મંત્રાલય 117 ખેલાડીઓને મંજૂરી આપી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે 16 રમતોમાં આપણે ભાગ લીધો છે. 69 મેડલ્સ માટે આપણા ખેલાડીઓ ત્યાં અત્યારે જંગ લડી રહ્યા છે, રમત રમી રહ્યા છે. અલગ અલગ ઇવેન્ટ્સમાં સારું એવું પરફોર્મન્સ પણ આપણે જોયું. છેલ્લા બે જે મેડલ્સ આપણા નામે થયા એ પણ ખૂબ જ રસપ્રદ રહ્યા અને આપણા ખેલાડીઓ ઇતિહાસ પણ રચી રહ્યા છે. પરંતુ તેમ છતાં જ્યારે આપણે આ આંકડાઓ જોઈએ અને બીજા દેશોની જ્યારે સંખ્યાઓની વાત થતી હોય તો એકવાર ખૂટે કે નાના નાના દેશો કે જેની વસ્તી પણ ખૂબ ઓછી છે, આપણા એકાદ રાજ્યની વસ્તી કરતાં પણ ઓછી વસ્તી હોય, તેવા દેશોમાં પણ આપણા જે ખેલાડીઓની સંખ્યા છે એના કરતાં વધારે ખેલાડીઓ રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. તો ભારતમાં આટલી બધી વસ્તી છે, અત્યારે વિશ્વમાં વસ્તીની સાપેક્ષમાં પણ આપણે ઉપર આવીએ છીએ, તેમ છતાં ખેલાડીઓની સંખ્યા એટલી ઓછી કેમ છે? આટલી ઓછી રમતમાં આપણે શા માટે ભાગ લઈએ છીએ? મેડલ્સ આટલા ઓછા કેમ આવે છે? આવા ઘણા સવાલો ઘણા વર્ષોથી લોકોના મનમાં છે. કારણો શું જવાબદાર છે એ જાણવાનો પ્રયાસ કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ એટલે કે અશોકભાઈ મિસ્ત્રી ઉપસ્થિત છે. સાથે સાથે આજે મારી સાથે એથ્લેટિક્સ કોચ જોસેફ સેબેસ્ટિયન પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત અશોકભાઈ આપનાથી કરું છું. એક સ્પોર્ટ્સ એક્સપર્ટ તરીકે તમે ઘણા બધા ખેલાડીઓની જ્યારે શરૂઆત થઈ એ રમતમાં ત્યારથી લઈને એન્ડ સુધીનું પણ તમે જોયું હશે, એટલો સિનિયર એક્સપર્ટ તરીકે ભારતમાં જ્યારે ભારતના ખેલાડીઓની વાત કરવામાં આવે, આપણે ત્યાં ક્રિકેટની જ્યારે વાત થાય તો ક્રિકેટમાં તો આપણે વિશ્વભરમાં અત્યારે ડંકો વગાડી રહ્યા છે, એટલી બધી બાબતો છે, તેમ છતાં જ્યારે બીજી અન્ય રમતોમાં આટલું પાછળ કેમ છે અને ઓલિમ્પિક્સમાં ખાસ કરીને આપણું રિપ્રેઝેન્ટેશન આટલું ઓછું કેમ છે?
સૌથી પહેલી વાત તો એમ કહેવાનું મન થાય છે કે આટલા બધા વર્ષોથી, એટલે 2000થી, 2000ની અંદર ક્યાંક જ્યારે સૌથી પહેલા નોર્મન પ્રિચાર્ડે જ્યારે મેડલ જીત્યો, I think that was the time. ત્યારથી આટલા વર્ષો, 100 યર્સની આસપાસ થયા, પણ we are not able to get more than 35 medals. અત્યારે આપણી મેડલ ટેલી જો અત્યાર સુધીની ગણીએ આપણે તો it is the only 35 medal અને એની અંદર આપણી પાસે 10 ગોલ્ડ મેડલ છે, જેમાંના 8 ગોલ્ડ મેડલ એ હોકીમાં મેળવેલા છે અને એ પણ વર્ષો પહેલા.
તો ઘણા બધા વર્ષોથી આપણે આમાં રિપ્રેઝેન્ટ કરીએ છીએ, લગભગ મોર દેન 100 યર્સ, પણ હજુ સુધી ભારત કોઈ પણ રમતમાં, એક્સેપ્ટ પહેલા તો એમ હતું કે ભાઈ હોકીનો એક મેડલ તો ચોક્કસ છે, હવે ક્યાંક ને ક્યાંક મેડલ્સની જો વાત કરીએ તો હજુ સુધી પણ એ પરિસ્થિતિમાં કોઈ ફેર પડ્યો નથી. બહુ સાચી વાત છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થયું છે, ખેલાડીઓને મળતી રકમ વધતી ગઈ છે, ઇનામોની રકમો વધતી જાય છે, પણ તે છતાંય ધાર્યા પરિણામો આવતા નથી, એ પણ એટલી જ હકીકત છે. આ વખતે તમે કહ્યું કે આટલા ખેલાડીઓ ભાગ લેવા ગયા છે, જોસેફની પાસે એનો બહુ સરસ જવાબ આપણે મેળવીશું કે ભાઈ કેમ ઓછા ખેલાડીઓ ગયા છે. પણ ઓવરઓલ જો આપણે અહીંયા જોવા જઈએ તો ભારતમાં ખેલાડીઓ ઓછા આવવાનું કારણ પહેલા એક છે કે આપણી જે ભૌગોલિક પરિસ્થિતિ છે, દેશમાં અમુક જ સ્પોટમાંથી આપણને અમુક ખેલાડીઓ મળે છે. ધારો કે તમારે કુસ્તી હોય તો તમારે પંજાબમાં જવું પડે, ધારો કે તમારે બીજી કોઈ રમત હોય તો તમારે સાઉથમાં જવું પડે, તમારે અમુક રમત માટે તમારે હરિયાણાની બાજુ જવું પડે. તો આ છે એ રમતો માત્ર પોકેટ્સમાં રમાય છે. એ પોકેટ્સમાં જ્યાં સુધી રમાય છે ત્યાં સુધી આપણને આવા ખેલાડીઓ મળવા મુશ્કેલ થશે. પહેલી વાત, it has to spread. તો એ જે પરિસ્થિતિ છે અત્યારે નો ડાઉટ કે it has improved a lot, અને સરકાર પણ પ્રયત્નો કરી રહી છે કે કઈ રીતના ખેલાડીઓને બહાર લાવવામાં આવે અને ભવિષ્ય માટે તૈયાર કરે. પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળવાની શરૂઆત થઈ છેલ્લા 10 વર્ષથી, ત્યાં સુધીમાં આપણી પાસે જે અવેલેબલ રિસોર્સિસ હતા, અવેલેબલ ખેલાડીઓ હતા, એને જ આપણે અત્યાર સુધી રમાડી શક્યા છીએ. નવા ખેલાડીઓ તૈયાર કરવાની પ્રોસેસ છે અને that process will bring results, but after some year. હું માનું છું કે એક તો અમુક જ જગ્યાએથી ખેલાડીઓ આવે છે, ભૌગોલિક સ્થિતિ એવી છે, શારીરિક જે બંધારણ હોવું જોઈએ બોડીનું એ પણ એના માટે એટલું જવાબદાર છે. અને સૌથી અગત્યની વાત કે તમે કઈ ઉંમરથી શીખવાનું શરૂ કરો છો, at what age you are entering into the રમત ગમત મારે કારકિર્દી તરીકે લેવી છે, શું તમે એ કોન્ફિડન્સ લોકોમાં જગાવી શક્યા છો ખરા કે જો એથ્લેટિક્સને કારકિર્દી તરીકે લેવામાં આવે તો એને આજીવન કોઈ બીજું કામ નહીં કરવું પડે? Are we able to do that? તો ઘણા બધા કારણો છે, પણ એક મુખ્ય કારણ એવું લાગે છે કે અમુક જ વિસ્તારમાંથી આવતા ખેલાડીઓ અને એમને બહાર લાવવાની જે અત્યારે કવાયત ચાલી રહી છે, એ કવાયતના પરિણામો આવતા આપણને થોડો વર્ષો લાગશે.
जानना चाहूँगी आखिर कौन कौन सी वजह है इसके पीछे कि हम इतने संख्या में रिप्रेजेंट नहीं कर सकते, हमारे खिलाड़ियों की संख्या इतनी कम होती है ओलंपिक्स में।
Good evening everybody. सबसे पहले तो मैं जो कुछ अशोक जी ने कहा उससे मैं पूरी तरह से I agree to what he said. There are couple of things, very important things. I'll go to the root of it. बहुत कम ऐसे लोग होते हैं जो रूट को नहीं बोलते हैं, ऊपर ऊपर की बातें हम करते हैं। सबसे पहले बात ये कि जैसे अशोक जी ने कहा कि काफी सारे इंफ्रास्ट्रक्चर बने हैं, पैसे मिल रहे हैं, लेकिन आपको मैं बताऊं, क्योंकि हम इसी फील्ड से हैं और ग्राउंड रूट जो ग्रास रूट है उस पर हम काम करते हैं और उधर से उठाते हैं, तो हमें पता होता है कि ग्रास रूट लेवल पे सबसे पहले तो चयन करता है, ये होते ही नहीं है। ठीक है, आपका सिलेक्शन ट्रायल कब होता है? जब आप एक निटजैम जैसे अभी एथलेटिक्स से रिलेटेड मैं बात करूंगा तो वर्ल्ड का सबसे बड़ा जो कंपटीशन होता है वो India में होता है, जहां पे more than 6,000 7,000 athletes in junior, that is under 14 and 16 में पार्टिसिपेट करते हैं। और वहां से ये नीरज चोपड़ा बोलो, हिमा दास बोलो, ज्योति याराजी, ये जो भी आपको अभी दिख रहा है ये सब उसी का ही then है। तो ये स्टार्ट हुए अभी मेरे ख्याल से 10 एक साल हुए, 10-12 साल, तो उसमें से देखो इतना अपने को आ चुका है। लेकिन कहने का मतलब ये कब आता है? जब वो नेशनल लेवल पे जब पहुंचते तब जाके उनको देखा जाता है। दूसरी बात, बातें बड़ी बड़ी होती है अपनी गवर्नमेंट की, ये पैसे मिलेंगे, ये मिलेंगे। मैं अपनी Gujarat की बात करूं तो Gujarat को India के अंदर सबसे ज्यादा स्पोर्ट्स का जो फंड है वो Gujarat में है। लेकिन आज भी इस Gujarat के अंदर अपने जो बच्चे जूनियर नेशनल में मेडलिस्ट है उनको कोई कैश प्राइस ही नहीं। मैं आपको बताऊं, लास्ट ईयर अपने अहमदाबाद के अपने दो बच्चियां हैं मेरे एथलेटिक्स इसके, लविश्का नागर और एना करके, दोनों सिल्वर मेडलिस्ट है। अगर आप देखोगे उनके एज के हिसाब से बहुत ही बढ़िया है और आने वाले सालों में मैं कहूंगा डेफिनेटली ये दोनों बच्चे India के लिए खेलेंगे, उसमें कोई दो राय नहीं है, सिवाय कि वो स्पोर्ट्स को छोड़े नहीं, वरना तो जरूर खेलेंगे। लेकिन इन बच्चों के उसके लिए हमको बहुत संघर्ष करना पड़ता है। अच्छा है कि इनके पेरेंट्स बहुत ही डिटरमिन्ड है, वो खुद भी फाइनेंशियली बहुत ही स्ट्रांग है, तो वो इनको लेकर जाते हैं। बाकी गवर्नमेंट की ओर से देखा जाए तो आपको नीरज चोपड़ा बन जाने के बाद, अभी मनु बन जाने के बाद या फिर पीवी सिंधु बन जाने के बाद आपको करोड़ों रुपए मिलते हैं, कोई फायदा नहीं होता उससे, क्योंकि उसके बाद तो उनको आप गवर्नमेंट ना भी दें तो भी बहुत सारे ऐसे अपने क्या बोलते हैं एडवर्टाइजिंग एजेंसी है, बड़े बड़े कंपनी है, उनको एंडोर्स करेंगी। हमें चाहिए कि जो बच्चे को कोई नहीं जानता है, अहमदाबाद के अंदर जो बच्चे को कोई जानता नहीं है, उस बच्चे को जब कोच बोलता है कि इसमें टैलेंट है और आप देख भी सकते हो वो करते हुए, इन बच्चों के हाथ और उंगली को जिस दिन जिस फील्ड में India के एडमिनिस्ट्रेशन फ्रॉम डिफरेंट स्पोर्ट्स जब करेंगे, आपको मैं बता रहा हूं, ये मेरा fully mean I can write on white any paper India will have more medals. Secondly मैं कहूंगा कि there are specific events only where you get a good amount of coaches. Coaches तो हर कोई जैसे दुकान डाल के खड़े हो गए, मैं इसका हूं उसका हूं, उससे नहीं होता है। आप जब एक कोच के पास जाते हैं तो आपको उनका एक हिस्ट्री आप देखिए कि ये कितने साल से कर रहे हैं और इतने साल में इन्होंने कितने बच्चों को तैयार किया, उसके ऊपर से आपको पता चल जाएगा। लेकिन India में इतने अच्छे अच्छे कोचेस हैं जो एकदम छुपे हुए हैं, क्योंकि गांव में से हैं, ऐसे ऐसे जगह पे जहां पे मीडिया नहीं पहुंचते, उनको हाईलाइट नहीं होता, तो उनके बारे में किसी को पता ही नहीं है। सेकेंडली, उनके पास इंफ्रास्ट्रक्चर, जैसे अशोक जी ने कहा, वहां पे बिल्कुल नहीं है मैम। ये इंफ्रास्ट्रक्चर की बात है, ये सब बड़े बड़े जगहों पे ही है। अपने Gujarat की बात करें तो Gujarat में सबसे ज्यादा ट्रैक है, अगर आपको पता हो, Gujarat के अंदर एथलेटिक्स का सबसे ज्यादा ट्रैक Gujarat में। लेकिन आप उसका अगर ये करिए, एक सर्वे करके देखिए, उनमें से कितने ट्रैक ऐसे हैं जिसके ऊपर बच्चे या एथलीट्स ट्रेनिंग कर रहे हैं, कितने कोचेस हैं वहां पे उसको ट्रेनिंग कराने के लिए, तो आपको उधर डिसअपॉइंटमेंट ही मिलेगा। तो ये एक ग्रास रूट लेवल की हकीकत है। दूसरी मोस्ट इंपॉर्टेंट चीज आती है डाइट के ऊपर। आपको हम बताएंगे कि कोई भी कंपटीशन, कोई भी स्पोर्ट्स के अंदर जितना कि अगर 100 में से 60% हम बोलते हैं कि डाइट ओरिएंटेड है, तो क्या 40% ही है आपका ट्रेनिंग? ये 60% अगर आप देखो Gujarat को, क्योंकि हम Gujarat के अहमदाबाद से हैं, तो मैं अपने यहाँ के लिए ही बोलूंगा कि जैसे अशोक जी ने कहा कि रीजन वाइज ऑब्वियसली साउथ में आप जाओगे वहां के athletes more stronger, more raw मिलते, क्यों? उनका डाइट डिफरेंट। हमारे यहाँ हम वेजिटेरियन डाइट्स लेकर अगर आप हमारे वहां पे आओगे ट्रेनिंग कराने के लिए, आप देखोगे एक बच्चा है 400-5 400 मीटर मारने के बाद भी खड़ा है, सर और क्या करना है। और दूसरा एक और एक बच्चा है, 2 राउंड के बाद तो आपको लगेगा अब इसको ऑक्सीजन दे दूं या फिर इसको बिठा दूं, क्योंकि इतने थक गए हैं। तो वो उनका डाइट है, वो उनका डाइट है। तो पहली बात तो हमें पेरेंट्स को एजुकेट करना पड़ेगा, स्कूलों में ये चीजें लानी पड़ेगी। अब देखिए स्कूलों के अंदर स्पोर्ट्स टीचर ही नहीं रिक्रूट हो रहे हैं। ये एक सबसे इंपॉर्टेंट चीज है। This is the first step. हम तक, कोचेस तक भी कहां से आएंगे? जब एक बच्चा स्कूल में जाएगा, हर स्कूल में एक स्पोर्ट्स टीचर होता है, वो स्पोर्ट्स टीचर उसको सिखाता है और वो स्पोर्ट्स टीचर ही उन बच्चों को हम तक पहुंचाते हैं और हम उसको और ऊपर तक जाते हैं। तो ये कुछ कुछ बहुत इंपॉर्टेंट पॉइंट्स हैं जो हम ओलंपिक्स की बात कर रहे हैं। लेकिन अगर हमको आगे के ओलंपिक्स में अगर आना है तो सबसे पहले गवर्नमेंट को स्कूलों के अंदर स्पोर्ट्स कंपलसरी करना पड़ेगा। स्कूल के अंदर स्पोर्ट्स टीचर का इज्जत, जो उनका रुतबा है, उस पर लाना पड़ेगा। ये टीचर्स कोई इनकी अहमियत ही नहीं होती है, मैंने देखा हूं, क्योंकि इनको कोई टीचर नहीं आया तो वहां पे उनको एक सब्स्टिट्यूट टीचर की तरह भेजा जाता है। मैक्सिमम स्कूल्स आप देख लो, उनके पास ग्राउंड नहीं है, एक छोटा सा होगा वहीं पे सब करेंगे। तो जो चीज ग्रास रूट लेवल पे मिलना चाहिए वो नहीं मिलेगा तो कैसे होगा?
मैक्सिमम ये बच्चे जो सीखते हैं। हाँ जी।
અશોકભાઈ, જે વાત કરી રહ્યા છે જોસેફભાઈ, એ ટૂંકમાં એવું સમજી શકીએ, આપણે ત્યાં એક તો સ્પોર્ટ્સ કલ્ચરનો જ અભાવ છે. અન્ય જે નાના નાના દેશોમાંથી વધારે રિપ્રેઝેન્ટેશન આવે છે કારણ કે ત્યાં એક સ્પોર્ટ કલ્ચર છે. માતા પિતાથી લઈને એક જે સામાજિક કહેવાય ને બંધારણ, ત્યાંથી જ એ લોકોમાં ઘડાયેલું છે કે ફક્ત ભણવું જ જરૂરી નથી, રમતમાં પણ આગળ વધી શકાય, એને પણ એઝ અ કરિયર અપનાવી શકાય. આ વિચારધારા પણ હજુ સુધી આપણે ત્યાં બહુ ઓછી છે.
પણ આપણું જે પહેલા ધારો કે અહીંયા ખેલ મહાકુંભ શરૂ થયો હતો, એનો ઉદ્દેશ્ય શું હતો? એનો ઉદ્દેશ્ય ખેલાડીને શોધવાનો નહોતો, પણ Gujarat ના લોકો સ્વાસ્થ્ય એમનું સારું રહે અને એ લોકો સ્વસ્થ રહે એવો પ્રયાસ કરવાનો. That was the first fundamental of Khel Mahakumbh. ત્યાર પછી જે આપણે ખેલાડીઓને શોધવાની શરૂઆત કરી કે ભાઈ, આપણે નવી નવી પાર્ટિસિપેશન કરીએ. હવે અહીંયા જયારે જેમ જોસેફે કીધું, બહુ સાચી વાત છે કે ભાઈ, you don't educate the ખેલાડીઓ અને એના પેરેન્ટ એટલા એજ્યુકેટ છે જ નહીં કે અહીંયા ધારો કે ખેલ મહાકુંભમાં એક જણને ગોલ્ડ મેડલ મળી ગયો તો એને દર મહિને 5,000 રૂપિયા 2 વર્ષ માટે મળે, તો 5 વર્ષ 2 વર્ષ માટે 2,000 રૂપિયા મળી ગયા એટલે પીપલ are satisfied. ત્યાર પછી એ આગળ એમાં ગોલ્ડ મેડલ મેળવ્યા પછી એ નેશનલ ઉપર, ઇન્ટરનેશનલ ઉપર જાય છે કે નહીં, that nobody knows. તો આ વસ્તુ જે છે એ બહુ અગત્યની છે કે તમે એજ્યુકેટ કરો તમારા પેરેન્ટ્સ અથવા તો જે છોકરાઓ જવા માંગે છે. અને the most important which he has mentioned that there are no PT teachers. મેં આની પહેલા જયારે મારે એકવાર ચર્ચા થઈ હતી સ્વર્ણિમ Gujarat સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં, ત્યારે પણ મેં આ મુદ્દો મૂક્યો હતો કે ભાઈ, તમે પીટી ટીચરો કેમ નથી સ્કૂલમાં લાવતો? તો they wanted to, એમનું કહેવું એમ છે કે હવે અમે એનઆઈએસ કોચ અથવા તો હવે બધા કોચિસના અંડરમાં એમને તૈયાર કરે છે, સ્કૂલ ખાલી નોમિનેટ કરીને અમને મોકલે છે. ઓકે, there is infrastructure કે એક સ્કૂલ બનાવી છે, એ સ્કૂલમાં ભણવાનું છે, રમવાનું છે, એ બધું બરાબર, પણ ત્યાં પહોંચનારા છોકરાઓ કેટલા? એટલે આમ જોવા જઈએ તો જે તમે કહ્યું એ પણ સાચી વાત છે કે એજ્યુકેટ કરવાના, એજ્યુકેટ કોને કરવાના? તો એજ્યુકેટ બધાને કરવાના, પેરેન્ટ્સને પણ અને ખેલાડીઓને પણ. તો જ તમે મોટિવેશન નહીં આપો અથવા તો જેમ ઘણી મારી પાસે ઘણી ફરિયાદ, હમણાં ફૂટબોલની એક સરસ ફરિયાદ આવી મારી પાસે. એમણે એમ કહ્યું કે સાહેબ, મેં આટલા ગોલ માર્યા છે છતાં પણ મારું ટીમમાં નામ નથી. તો મેં તપાસ કરી મારા હિસાબે તો ખબર પડી કે ભાઈ, એ તો ઓલરેડી સિલેક્ટ થઈ ગયા છે અને જે ખરેખર સૌથી વધારે ગોલ માર્યા છે એ છોકરો તો બહાર હતો. આ કેમ થયું, કોણ કર્યું, કોણે કર્યું, કયા એસોસિએશને શું કર્યું, આપણે એમાં જવું નથી માંગતા. જ્યાં સુધી આવી રીતે સારા ખેલાડીઓ અથવા તો ટેલેન્ટેડ ખેલાડીઓ જેને સારું પ્રદર્શન કર્યું હોય એને પણ જો ટીમમાં સ્થાન ન મળતું હોય તો એ ટીમો કઈ રીતે બને છે, કઈ રીતે ખેલાડીઓને મોકલવામાં આવે છે, એસોસિએશનને ગ્રાન્ટ કોણ આપે છે, કેટલી ગ્રાન્ટ શેમાં વપરાય છે? There are plenty of. હમણાં હોકીની વાત કરી, હોકીની અંદર મેન્સ ટીમ પણ 17-1 થી હારી, વિમેન્સ ટીમ પણ 18-1 થી હારી, 22-1 થી હારી. આટલી ઉપરા છાપરી હાર થાય છે. હોકીનું શું થાય છે, nobody knows. Association કેટલી એની મેચો રમાડે છે. તો આ બધી વસ્તુ એવી છે કે જેમાં એક તમારામાં ઇનબિલ્ટ કોન્શિયસ હોવો જોઈએ કે નહીં, મારે રમત માટે કંઈ કરવું છે. તમને સરકાર પૈસા આપી દે, પછી આગળ તમારે કરવાનું છે કામ, એ જો તમે નહીં કરો અથવા તો તમે જો કોઈ પોતાના જાણીતા કે એવા ખેલાડીઓને જો તમે સ્થાન આપી દેશો તો પછી સ્પોર્ટ્સ તો આગળ નહીં જ વધે, એ તો સ્વાભાવિક વાત છે. તો આ બધા ઘણા કારણો છે, પણ એનાથી વિશેષ કારણની જે એમણે વાત કરી કે ભાઈ ફૂડ પણ એક અગત્યનું છે. પછી અમુક જ જગ્યાએથી આપણને જે ખેલાડીઓ મળે છે, એનો અર્થ એ થયો કે આપણે જે કોઈ રમતો અત્યારે ઓલિમ્પિક્સમાં રમાય છે એનો વ્યાપ વધારી શક્યા નથી. તો this is very important. આપણે જો 2036માં ઓલિમ્પિક્સ કરવા માંગતા હોય તો વ્યાપ તો વધારવો પડશે. આપણે ક્યાંક એવું બનાવવું પડશે કે હા, અમારા ખેલાડીઓ પણ આ રમતોમાં ભાગ લઈ શકે છે. I tell you small example. એક ડિસિપ્લિન છે ભાઈ, ચલો સ્વિમિંગ છે. સ્વિમિંગની અંદર 25 જાતના કોમ્પિટિશન છે. ભારત એની અંદર માત્ર ત્રણમાં જ કોમ્પિટ કરે છે. કેમ? We don't have players for the other category. Jose will agree to me. Jose, how it has happened, how this, જે કહેવાય ને કે સંખ્યા ઘટી ગઈ, શેના માટે ઘટી? You know better, you explain it. Yeah.
नहीं, अगेन इस पे वही बात है कि कुछ कुछ इवेंट इतना डायनामिक इवेंट है जिसके लिए स्ट्रेंथ, टेक्निक, ये सारे उसमें ज्यादा चाहिए। और जहां अगेन मैं बोलूंगा, अपने अहमदाबाद के अंदर भी मैं काफी सारे स्पोर्ट्स में जाता हूं, तो मैं हमेशा देखता हूं कि अहमदाबाद के अंदर से या Gujarat के अंदर से कुछ ही ऐसा इवेंट होता है, you know माना पटेल ऑल्सो, वो एक specific वो इवेंट ही होता है, उसी में ये लोग जाते हैं, क्योंकि वो एक ऐसा इवेंट है जिसमें मैंने देखा है कि ज्यादातर कोई और पार्टिसिपेट नहीं करते बाकी स्टेटों में से वगैरह, क्योंकि जो मेन है जैसे 100, 200, 400 बोलते हैं अपने एथलेटिक्स में, तो उसके अंदर मैक्सिमम कंपटीशन होता है, मैक्सिमम कंपटीशन, तो उसमें नहीं जाओ, वॉक में ले चले जाओ ऐसे इवेंट, तो उसके अंदर से like it is like a loophole you are getting into.
Yes,
But I will come to the point कि our coaches should fight for each and every event, as you rightly say, क्योंकि जितना इवेंट में आप जाओगे उतना डोर्स और विंडोज आपके लिए ओपन है कि कहीं तुम क्लिक करो, लेकिन इसको करने के लिए आपको ग्रास रूट लेवल से आपको काम करना पड़ेगा। तो ये काम अपना कहीं भी नहीं हो रहा है, मैं ये नहीं बोलूंगा स्विमिंग में, कहीं भी जगह पे अब बहुत कम ऐसे कोचेस हैं जिनको सभी गेम का नॉलेज भी है। तो we have to take experts from outside, and for that you have to get the other state coaches, because in Ahmedabad or in Gujarat we are not having that kind of coaches. If you know about Ajimon sir का मैं फिर से यहाँ पे नाम लूंगा, उनके आने के बाद 5 इयर्स में Gujarat का तख्ता काया पलट गया था। जो Gujarat हम जब खेलते थे कैसे जाते हैं हमको पता है, सिर्फ हम पिकनिक के लिए जाते हैं, वहां जाना, फर्स्ट राउंड में दौड़ना और बाहर आ जाना। और वही Gujarat आज है कि उनके आने के बाद कि हर एक इवेंट में आप देखो, हर एक national competition in athletics we have our athletes taking medals over there. तो ये वही गुजराती बच्चे हैं, तो वो अप्रोच अलग है और the talent of the coach who could produce that was different. ये एक चीज।
right.
અને અશોકભાઈ, એટલે સ્થિતિ એવી છે કે આપણે ત્યાં જે આ બધા ફેક્ટર્સ આપે ગણાવ્યા, એ પછી સોશિયલ ફેક્ટર હોય, જિયોગ્રાફિક ફેક્ટર હોય, ઇકોનોમિકલ ફેક્ટરની વાત કરીએ, સ્પોર્ટ કલ્ચરની જે આપણે વાત કરીએ, કદાચ આ બધા ફેક્ટર્સને દૂર કરી દઈએ તો આપણી ક્ષમતા બીજા બધા દેશો કરતાં વધારે સારી બનશે. કારણ કે એક તો આપણી પાસે બધી જ પ્રકારની ભૌગોલિક સ્થિતિઓ છે, આપણા કે ડાયવર્સિટી એટલી બધી છે, આપણી પાસે સારા સ્વિમર્સ મળી શકે કારણ કે કોસ્ટલ એરિયા આપણી પાસે એટલો બધો સારો છે, આપણી પાસે બીજા પણ બધા સ્પોર્ટ્સ માટે અલગ અલગ પ્રકારના લોકો છે. જેમ કે આપણે વાત કરીએ પૂર્વોત્તર બાજુથી, ત્યાંથી આપણને સારા શૂટર્સ મળી રહ્યા છે. હરિયાણાની જ્યારે આપણે વાત કરતા હોય કે એ જે નોર્થ છે ત્યાંથી આપણને એવા ખડતીલા લોકો મળે છે, કુસ્તી ઉપરાંતની પણ ઘણી બધી સ્પોર્ટ્સમાં ભાગ કરે. આપણે ઉપરાંત મધ્ય ભારતની જો વાત કરવામાં આવે ત્યાં રનર્સ, આ ઉપરાંતના પણ ઘણા બધા સ્પોર્ટ્સ છે. જો વ્યવસ્થિત સિસ્ટમેટિક કાર્ય થાય તો અહીંથી સારા સારા ખેલાડીઓ આપણને મળી શકે તેમ છે.
નહીં, ભારત પાસે તો એવરીથિંગ is there, કારણ કે આટલી બધી સંખ્યા, પેલા લોકો તો 1 કરોડ છે, એમાંથી તમને 10 ખેલાડીઓ જો મળતા તો આપણે આટલા બધા છીએ. પ્લેયર્સ આપણી પાસે છે, જોશ છે, જુસ્સો છે, જનૂન છે, શારીરિક ક્ષમતા છે, બધું જ છે. જે will power હોય જોઈએ, will power ક્યાંક દેખાતો નથી. એટલે કે તમારી પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું યુટિલાઇઝેશન મેડલ્સમાં થતું નથી અથવા તો ખેલાડીઓને મોકલવામાં થતું નથી. બહુ સરસ ચર્ચા હતી અમારી, કારણ કે એ વખતે અમે જયારે વાત કરી ત્યારે કે ભાઈ કેમ નથી ગયા, ઓછા ખેલાડીઓ કેમ ગયા, ગયા ઓલિમ્પિક્સ કરતા આમાં ઓછા ખેલાડીઓ કેમ ગયા? તો તે વખતે it was like they could not qualify. જે ગયા વખતે થઈ શકે આ વખતે ક્વોલિફાય થઈ શક્યા નહીં, અને એટલા માટે આપણે ભારતમાંથી ઓછા ખેલાડીઓ મોકલ્યા અને ઓછા ઇવેન્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યું. તો this is very serious, this particular factor is very serious કે તમે 25 ને બદલે આજે 23માં કેમ કરો છો, 25 ને બદલે તમે 50માં કેમ નથી કરતા? તો આપણે જે જમ્પ છે, લીપ છે, that has to go up, અથવા તો લાંબો કૂદકો આપણે મારવાનો, એને બદલે શા માટે આપણે બેકફૂટ ઉપર આવીએ? એટલે પહેલી વાત, અત્યારના તબક્કે જો આજની દિવસની વાત કરીએ તો 2 મેડલ્સ ભારતે ઓલરેડી મેળવ્યા છે, આપને ખ્યાલ છે. પીવી સિંધુ પણ રાઉન્ડ ઓફ 16માં પ્રવેશી છે, આજની કંઈક સારા તમને ખબર આપી દઉં. લક્ષ્ય સેન પણ રાઉન્ડ ઓફ 16માં આવી ગયો છે. ત્યાર પછી શ્રીજા અકુલા છે ટેબલ ટેનિસમાં, એ પણ રાઉન્ડ ઓફ 16માં આવી ગઈ છે. લવલીના છે એ પણ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. તો there are hops, અને હું માનું છું કે આ બધા ખેલાડીઓ છે એ શાનદાર પ્રદર્શન કરે. 4-5 રમતો એવી છે કે જેમાં આપણે મેડલની અપેક્ષા રાખી શકીએ છીએ.
પછી સવાલ જોસેફ પણ ભાઈ એ પણ આવે કે એક તો આપણે ત્યાં ખેલાડીઓ આટલા જાય છે, ટોક્યો ઓલિમ્પિક્સ જ્યારે થયું ત્યારે ત્યાં આપણે 124 મોકલ્યા, આ વખતે 117 જ મોકલ્યા છે, પરંતુ એ વખતે 7 જ મેડલ આવ્યા છે. પરંતુ જે ખેલાડીઓ જાય છે એ પણ એટલા એવા ખેલાડીઓ હોય કે જે મેડલ લાવવામાં પૂરતા હોય. એના માટેની જે આખી સિસ્ટમની વાત કરી અશોકભાઈ, કે કારણ કે અમુક લોકો ક્વોલિફાય પણ નથી કરી શકતા, મારે એ જાણવું છે શું એ ક્વોલિફાય કરવા માટેના જે નિયમો બનાવવામાં આવે છે, જે પેલું છે, એ ખરેખર એટલું કડક છે કે પછી તેમાં થોડુંક હજી આપણે સિમ્પ્લિફિકેશન કરવું જોઈએ, અથવા તો એ પૂરતું છે પરંતુ આપણે ત્યાં ખેલાડીઓને જુસ્સો વધારવાની જરૂર છે?
એકચ્યુઅલી મેમ, આમાં એવું છે કે જે ક્વોલિફાઈંગ સ્ટેન્ડર્ડ છે એમાં તો આપણે વધઘટ તો કરી જ નહીં શકીએ, કારણ કે it's internationally set timing. Same standard બીજા દેશના જે લોકો ક્વોલિફાય કરીને આવતા હોય છે, તો કેમ આપણા ઇન્ડિયન્સ નહીં કરી શકતા? That is one point to be thought about, like no. એટલે એવું નથી કે આપણા માટે એક અલગ સ્ટેન્ડર્ડ છે અને બીજા માટે એક અલગ સ્ટેન્ડર્ડ છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણને આપણા ખેલાડીઓના પાછળ હજુ પરિશ્રમ, જે પરીક્ષણ થાય છે, ટ્રેનિંગ થાય છે, એના ઉપર we have to do it better, we have to get better coaches and, as I said, grassroot લેવલથી, કારણ કે આ એક લેવલે આયા પછી આપણે કરીએ છીએ. મેઇન પ્રોબ્લેમ આપણા એવું જ છે કે જે બેસ્ટ ઓફ the training જે આ લોકોને મળે છે ને, એ ફેઝ ઉપર મળે છે જ્યાં આગળ બોડી હવે એનાથી ઉપર નહીં જઈ શકે. They are already at the peak performance level, but if you want to get a medal, you have to see that best of the coaches our athletes are getting at the very young age, so that they are getting the best of the technique, best of the training, so that by the time they are reaching up to under 16, 18 onwards, we say we are looking forward to performance. 14 અને 16 માં આપણે નથી જોતા, પણ આ જો નાના જે આપણા એથ્લીટો છે, એટલે when I say athlete, I am referring to all the sports people, જે બી ગેમમાં હોય, તો 14 અને 16માં એમને બેસ્ટ ઓફ the technique અને એ સારા કોચેસના અંડર મળે અને જ્યારે એ લોકો 18 પર આવે, from where say like now they are supposed to be starting off with their performances, 18, 20 and then the open level. તો આપણામાં શું થાય છે, મોસ્ટલી એવા બી હોય છે કે અર્લી સ્પેશિયલાઇઝેશન થઈ જાય છે, એટલે એ લોકો અપ ટુ 20માં, we have lot of international athletes in athletics only at world class level, ચેમ્પિયન્સો છે. જેમ નીરજ ઓપન આવતા પહેલા he was the world champion in under 20 also. તો એવું છે કે આ લોકો બધાને પહેલેથી ઘણા બધા સ્પેશિયલાઇઝ થઈને, અને આ તમને ખબર છે કે બધાના એક, we call it as a battery, every human being has a battery, એનાથી વધારે એનું નહીં થાય. તો તમે એ બેટરીને એટલું જ યુઝ કરો નાના એજના અંદર કે એ લોકોને એટલા બધા કોમ્પિટિશન ના આપો કે એ લોકો વોર્ન આઉટ થઈ જાય. તો you have to start giving them competition and exposure at a higher level from the age of 20 onwards, so that અત્યારે તમે જો તો India is doing fantastically, at least in athletics, which I know much about. Even in other games, I'm sure, like PV Sindhu and all, they all go for world level competitions. બહાર એક્સપોઝર મળશે તો એનથી એ લોકોને હજુ બીજા સારા પ્લેયરો જોડે કઈ રીતે એ લોકો રમે છે, એ લોકોનું ટ્રેનિંગ પદ્ધતિ કેવું છે, અગેન ડાયટ પદ્ધતિ કેવું છે, they also train high altitude and other things. તો it is scientific, I tell you. પહેલા જેવું નથી અત્યારે. અત્યારે જે સ્પોર્ટ્સમેનો છે ને, એ લેબોરેટરીમાં તૈયાર, બહારના કન્ટ્રીઓમાં આખું લેબોરેટરીમાં they have psychologist, they have physios, they have trainers, dietitian, you name it, everything is there. ત્યારે જઈને એ લોકો એક મક્કમ લેવલ ઉપર આવે છે. તમે આ બધું આપણે ઇન્ડિયન એથ્લીટ્સ અને બીજા સ્પોર્ટ્સ ઉપર જોશો, except for cricket, cricket is played by very few country, એટલે we cannot boast on that also, ma'am. Olympic is something like it's a વિશાળ સમુદ્ર છે, like no ocean, and cricket, I would say it is one of the longest river kind of thing as far as Olympics and cricket if you manage. So આપણે I take pride in it that India won the World Cup and all, but giving I cannot take any kind of this thing from my any other sportsmen who have gone for Olympics, કારણ કે Olympics જેવું લેવલ ક્રિકેટના આપણે નહીં આપી શકીએ. તમે જોઈ લો, ઓલિમ્પિક્સના અંદર ક્રિકેટને ઇન્વોલ્વ બી નહીં કર્યા, so they don't even consider it as a sport which can be even involved into Olympics. તો ઓલિમ્પિક્સ માટે આપણને જવા માટે, again starting from the grassroot level પર, just summarize it, school level ઉપર તમારે એજ્યુકેટ કરવું પડશે, પેરેન્ટ્સને એજ્યુકેટ કરવું પડશે કે ખાલી ભણવાથી નહીં, તમારે રમત કરવાથી બી તમારા થાય છે. કોવિડ પછી ઘણા બધા પેરેન્ટ્સોના આંખો ખુલી ગયા કે કારણ કે જે છોકરાઓ જે ખાલી ભણ ભણ કરતા હતા એ લોકોને સૌથી વધારે આ ઇફેક્ટ થયું. જે અમારા ખેલાડીઓ હતા એ લોકોને કઈ અસર નહીં થયું, રમતા જ હતા, એ લોકોને પકડીને અંદર રાખવું પડતું હતું, નહીં તો એ લોકો તો કોવિડમાં બી બહાર જ જતા હતા, એમને કઈ પ્રોબ્લેમ નહીં થયું. If you see elder people also, આપણામાંથી જે વોકિંગ કરતા હતા, જોગિંગ, એ લોકો બધા ફિટ હતા. તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે ફિટનેસ ઉપર એક એ કરવું પડશે. Diet, most important is diet. તમે જે સ્પોર્ટ્સમાં જાઓ છો એ સ્પોર્ટ્સ માટેનું તમારા ડાયટ જે છે એ તમારે ખાવું જ પડશે.
હમ
પછી હું બ્રાહ્મણ છું, હું જૈન છું, આ નહીં ખાઈ શકું, પેલું નહીં, એ નહીં ચાલે. Sports is the religion.
હમ એટલે
જ્યારે તમે એક હિન્દુ છો તો તમે એના રિલિજન કઈ રીતે ફોલો કરો છો, તો એ જ રીતે સ્પોર્ટ્સ માટેનું એક રિલિજિયસ વસ્તુઓ છે એ તમારે ફોલો કરવું પડશે.
બિલકુલ. બિલકુલ બિલકુલ. એટલે ટૂંકમાં જે રીતે આપણે જણાવ્યું કે ગ્રાસરૂટ લેવલથી જ આપણે હવે એક તૈયારીઓ કરવાની જરૂરત છે, ત્યાંથી જ ટેલેન્ટ શોધી કાઢવાની જરૂર છે. નાની ઉંમરથી જો આપણે એ વ્યક્તિઓ, એવા ટેલેન્ટેડ ખેલાડીઓ શોધી કાઢીશું તો આપણી સંખ્યા પણ, રિપ્રેઝેન્ટેશન પણ વધશે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.